અમરેલીમાં કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ સ્વીકારાઈ જતા હવે હર્ષની હેલી આવી હોય એ પ્રકારે virji thummar જોવા મળી રહ્યા છે. virji thummar પોતાના વકીલ ચાંપાનેરીને ખભે ઉઠાવી લીધા અને જાણે કોંગ્રેસના કાર્યકર્તાઓ ખુશખુશાલ હોય એ પ્રકારે અસત્ય સામે સત્યના વિજયના નારા પોકારવા લાગ્યા હતા. શું હતો સમગ્ર મામલો? શા માટે જેની ઠુમ્મરનું ફોર્મ રદ થાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી હતી? શા માટે તેમના ફોર્મને ચેલેન્જ કર્યું હતું પોતાના પ્રતિદ્વંદી ઉમેદવાર ભરત સુતરિયાના ચૂંટણી એજન્ટ દ્વારા? તમામ વિગતો સાથે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Amreli Loksabha બેઠક પર ચૂંટણીમાં મેદાને ભારતીય જનતા પાર્ટીએ ભરત સુતરિયાને ઉતાર્યા છે, જ્યારે કોંગ્રેસે virji thummar ના દીકરી જેની ઠુમ્મરને મેદાને ઉતાર્યા છે. ત્યારે જેની ઠુમ્મરની મુશ્કેલીમાં એક વધારો થયો, જેમાં ચૂંટણી પંચમાં તેમના વિરુદ્ધમાં ફરિયાદ કરવામાં આવી, કારણ કે તેમણે ચૂંટણી પંચના કેટલાક નિયમોનો ભંગ કર્યો છે તે પ્રકારનું ભારતીય જનતા પાર્ટીના લીગલ સેલના એક વ્યક્તિને લાગ્યું. આ બાદમાં જેની ઠુમ્મરની ઉમેદવારી પર સવાલ પેદા થયા કે હવે jenny thummar અમરેલીથી ચૂંટણી લડી શકશે કે કેમ, કારણ કે જેની ઠુમ્મરના ઉમેદવારી પત્રકમાં જે એફિડેવિટ રજૂ કરવામાં આવ્યા તેને ચેલેન્જ કરવામાં આવ્યા અને એવું કહેવામાં આવ્યું કે આ એફિડેવિટમાં કેટલીક વિસંગતતાઓ છે, કેટલીક ખોટી માહિતીઓ છે અને કેટલીક માહિતીઓ ગુમરાહ કરનારી છે. આ તમામ બાબતોના કારણે ગઈકાલે હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો. બાદમાં virji thummar આક્ષેપ કર્યા હતા અને ભારતીય જનતા પાર્ટી હાર ભાડી ગઈ છે. 5 લાખની લીડ તો ઠીક, તેઓ 2 લાખે હારે છે આ બેઠક, તેના કારણે તેઓ આવું બધું કરી રહ્યા છે, જેથી અમારી ઉમેદવારી રદ થાય તેવા પ્રયાસ છે. આ તમામ બાબતોની વચ્ચે અમરેલી કલેક્ટર દ્વારા, કે જેઓ મુખ્ય ચૂંટણી અધિકારી પણ છે, તેમના દ્વારા સમય આપવામાં આવ્યો અને સમય આપવામાં આવ્યા બાદ આજે સવારે 10 વાગ્યાથી સુનાવણી ચાલી રહી હતી. જેની ઠુમ્મરના પક્ષેથી રજૂઆતો થઈ રહી હતી તો વિરોધમાં પણ રજૂઆતો થઈ રહી હતી કે જેની ઠુમ્મરનું ફોર્મ રદ થઈ જાય, કારણ કે તેમના એફિડેવિટમાં વિસંગતતા છે. પરંતુ જેની ઠુમ્મરના પક્ષનો વિજય થયો. હવે Jenny Thummar ફાઇનલી Amreli Loksabha બેઠક પર ઉમેદવારી નોંધાવી અને પોતાની ઉમેદવારી સુનિશ્ચિત થઈ જતા તેઓ ઉમેદવાર કહેવાશે. તેમના પક્ષે રોકાયેલા વકીલ શું બોલ્યા પંકજ ચાંપાનેરીએ, સાંભળો, જેથી સમગ્ર મામલો તમને સમજાઈ જશે કે શું દલીલો થઈ, શા માટે દલીલો થઈ.
Jeniben Thummarના અમરેલી સંસદીય મત વિસ્તારમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના કેન્ડિડેટ તરીકે જે ફોર્મ ભરવામાં આવેલું હતું તે ફોર્મની સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને ટેકેદારોએ એવો વાંધો લીધેલો હતો કે આ ઉમેદવારી ફોર્મ રદ થવું જોઈએ, કારણ કે એફિડેવિટ જે જેનીબેને રજૂ કરેલી છે એ ખામીયુક્ત છે અને ખામીયુક્ત એફિડેવિટના કારણે એમનું ફોર્મ રદ થવું જોઈએ. જેમાં ગઈકાલે ચકાસણી દરમિયાન એમણે જે લેખિત વાંધાઓ રજૂ કરેલા હતા એ વાંધાઓને અસહમતિ બતાવવા અને રિબટલ માટે jeniben thummar વતી એક એપ્લિકેશન સમય માગવાની કરવામાં આવેલી, જેના અનુસંધાને ચૂંટણી અધિકારીશ્રીએ અમોને રિબટલનો ચાન્સ આપી અને સુનાવણી, વાંધાઓની સુનાવણી આજ રોજ રાખેલ હતી. આજે વિસ્તૃત રીતે વાંધાઓ સાંભળવામાં આવેલા છે અને ત્યારબાદ સંપૂર્ણ છણાવટ કરી અને રિટર્નિંગ અધિકારીશ્રીએ પોતાના કારણો સાથે jeniben thummar નું અમરેલી સંસદીય મત વિસ્તાર માટેનું ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધિકૃત ઉમેદવાર તરીકેનું ઉમેદવારી પત્ર માન્ય રાખેલ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.